જે સ્ત્રી માતા બનવા ઈચ્છતી હોય એમને લગભગ 2થી 3 મહિના પહેલાં પ્રી કન્સેપ્શન, એટલે કે બાળક રહેતા પહેલાંની તૈયારીઓ કરવી જોઈએ. સૌથી પહેલાં ડૉક્ટર પાસે જઈને ચેકઅપ કરાવવું જોઈએ, જેથી કરીને સ્ત્રીના અને પુરુષના શરીરમાં કોઈ તકલીફ તો નથી તે જાણી શકીએ. અમુક જરૂરી બ્લડ રિપોર્ટ્સ કરાવવા જોઈએ અને જો કંઈ તકલીફ જણાય તો તેની મેડિસિન લેવી જોઈએ. તો હવે આપણે ચાલો સ્ટેપ વાઇઝ જાણીએ. સૌથી પહેલાં માતાના શરીરનું ચેકઅપ થયા પછી એમને અલગ અલગ એડવાઇસ આપણે આપતા હોઈએ છીએ, જેમ કે એમના બોડીનું વેઇટ ઓપ્ટિમમ હોવું જોઈએ, એક્સરસાઇઝ કરવી જોઈએ, ન્યુટ્રિશિયસ ફૂડ લેવું જોઈએ, જંક ફૂડ અવોઇડ કરવું જોઈએ, આલ્કોહોલ, કોઈપણ પ્રકારનું તમાકુ અથવા તો કોઈ ડ્રગ્સનું સેવન કરતા હોય તો તે બંધ કરવું જોઈએ. એમને અમુક પ્રકારના વિટામિન્સ અથવા તો સ્પેશિયલી ફોલિક એસિડનું સપ્લિમેન્ટેશન ડેલી લેવા માટે આપણે એડવાઇસ કરતા હોઈએ છીએ. જો કોઈ સ્ત્રીને કોઈ પ્રકારની દવાઓ લાંબા સમયથી ચાલતી હોય, એટલે કે કોઈ ક્રોનિક ડિઝીઝીસ હોય, જેમ કે ટીબીની દવા ચાલતી હોય, ખેંચની દવા ચાલતી હોય, થાઇરોઇડ માટેની દવા ચાલતી હોય, કોઈને લોહી પાતળું થવાની દવા ચાલતી હોય, કોઈને માનસિક રોગની અથવા ડાયાબિટીસની દવા ચાલતી હોય, તો પહેલાં આની તપાસ કરાવી અને શરીરને આ રોગોથી મુક્ત અથવા તો આ રોગો કંટ્રોલમાં રહે એ પ્રમાણેની ચેન્જીસ કરવા જોઈએ. પ્રેગ્નન્સીમાં જે દવાઓ ન લઈ શકાતી હોય એના ડોઝમાં ફેરફાર કરવો જોઈએ. જે સ્ત્રીને કોઈપણ પ્રકારની દવાઓ ચાલુ ન હોય એમને થાઇરોઇડનું, ઇન્ફેક્શિયસ ડિઝીઝમાં ના રોગોનું અને થેલેસેમિયાનું ચેકઅપ કરાવી લેવું જરૂરી છે, જેથી પ્રેગ્નન્સી રહ્યા પછી માતાના અથવા તો બાળકના શરીરને કોઈ તકલીફ ન થાય અને આપણે એક હેલ્ધી પ્રેગ્નન્સી અને હેલ્ધી બાળક અચીવ કરી શકીએ. જેમને ઓલરેડી આગળ એક પ્રેગ્નન્સી રહી ગઈ હોય અથવા તો કોઈ પ્રકારના જીનેટિક ડિઝીઝીસ હોય, એમને પણ આગળના બાળકને એ પ્રકારના ડિઝીઝ ફરી ન આવે એના માટે જીનેટિક કાઉન્સેલિંગની સલાહ આપવામાં આવતી હોય છે. તો આ રીતે બધું કરીને માતાનું શરીર સક્ષમ બનાવીને પ્રેગ્નન્સી દરમિયાન માતાને કોઈ તકલીફ ન પડે તથા હેલ્ધી બાળક આવે એ પ્રમાણેની તૈયારી કરવામાં આવે તેને પ્રી કન્સેપ્શનલ કાઉન્સેલિંગ અને કેર કહેવામાં આવે છે.